બનાસકાંઠાના દિયોદર તાલુકામાં વરસાદ વરસ્યો છે. દિયોદરને આસપાસના વિસ્તારમાં વરસાદ. સાર્વત્રિક વરસાદથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે, કારણ કે આ પાછોતરો વરસાદ છે અને પાછોતરો વરસાદ હંમેશા નુકસાન કરતો હોય છે. ત્યારે બનાસકાંઠાના દિયોદર તાલુકામાં દ્રશ્યો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. દિયોદર તાલુકામાં બનાસકાંઠાના વરસાદ વરસ્યો તો એના આસપાસના જેટલા ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. પાછોતરા વરસાદના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. તો કાંકરેજ સહિત ઓગડ પંથકમાં પણ વરસાદી માહોલ. શિહોરી અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. આકોલી, થરા, ઉંબરી અને રતનપુર સહિતના ગામમાં વરસાદી માહોલ જામ્યો. તો બનાસકાંઠામાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં કાંકરેજ સહિત ઓગડ પંથકમાં વરસાદ વરસ્યો. આ દ્રશ્યો તમે અલગ અલગ જોઈ શકો છો બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારોના, તાલુકાઓના, જ્યાં દિયોદર, સુઈગામ, શિહોરી, થરાદ, દાંતા સહિતના વિસ્તારોમાં વરસાદ છે. એટલે કે વાવ, થરાદ અને બનાસકાંઠામાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે.